Bharuch શહેરમાં ચાલતા દેહના વેપારનો થયો ભંડાફોડ. રહેણાંક વિસ્તારમાં ચાલતા દેહ વેપારની હાટડીથી આસપાસના રહીશોમાં રોષની લાગણી વ્યાપી છે. જ્યારે વારંવાર સ્થાનિક પોલીસને જાણ કરવા છતાં કાર્યવાહી ન થવાના કારણે આખરે સ્થાનિક હોય ઘણા મીડિયા કર્મીઓને મેલ આઈડી મારફતે મેસેજ કરી ન્યાયની આશાઓ વ્યક્ત કરતા વિડીયોએ પણ ડમી ગ્રાહક મોકલતા મીડિયાના સ્ટિંગ ઓપરેશનમાં દેહ વેપાર ચાલતો હોવાનો પર્દાફાશ થયો છે. પાંચ દિવસ પહેલા મેલ આઈડી પર એક મેલ આવ્યો હતો, જેમાં bharuch એ ડિવિઝન વિસ્તારમાં કસક ગરનાળા પાસે મોટા પાયે દેહ વેપાર ચલાવવામાં આવી રહ્યા હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા અને વિસ્તારમાં ચાલતા દેહ વેપારના કારણે મોટા પાયે ચાલતી ગ્રાહકોની અવરજવરથી આસપાસના રહીશો ત્રસ્ત થઈ ગયા છે. સાથે સ્થાનિક પોલીસને વારંવાર ગેરકાયદેસર પ્રવૃત્તિની જાણ કરવા છતાં પણ કાર્યવાહી ન થતાં આખરે મીડિયાનો સહારો લેવો પડ્યો હતો અને મીડિયાએ ડમી ગ્રાહક મોકલી સ્ટિંગ ઓપરેશન કરતા મોટા પાયે ચાલતા દેહ વેપારનો ભાંડો ફૂટ્યો હતો, જેમાં મીડિયાએ મોકલેલા ડમી ગ્રાહક સૌ પ્રથમ ઘરમાં પ્રવેશે છે અને તેની સાથે એક સેક્સ વર્કર પણ બેસે છે. તેમની સાથે મોબાઈલથી ઓનલાઈન પેમેન્ટ થયા બાદ અન્ય સુવિધાઓ પૂરી પાડે છે અને આ સમગ્ર સુવિધા અંગેનો વિડીયો મોબાઈલમાં સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું છે, જે સ્ટિંગ પણ હાલ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સુધી પહોંચાડવામાં આવ્યું છે અને હવે પોલીસ પાસે દેહના વેપાર ઉપર રેડ પાડવા માટેનું મુહૂર્ત ક્યારે નીકળે છે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં bharuch એ ડિવિઝન પોલીસ દેહ વેપાર બંધ કરવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય, જેના પગલે મીડિયાએ કરેલા સ્ટિંગ ઓપરેશન સાથે સમગ્ર રેલો જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાને પણ વોટ્સએપ મારફતે તથા ડીવાયએસપી સી કે પટેલને પણ જાણ કરવામાં આવી હોવાની માહિતી સાંપડી રહી છે. સમગ્ર સ્ટિંગ ઓપરેશન સાથેના વિડીયો ઉચ્ચ કક્ષા સુધી પહોંચતા જ આખરે સ્થાનિક એ ડિવિઝન પોલીસે જે રહેણાંક વિસ્તારના મકાનમાં દેહનો વેપાર ચાલતો હતો ત્યાં દરોડા પાડ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે, જેમાંથી સેક્સ વર્કરો અને ગ્રાહકો પર મળી આવ્યા હોવાની માહિતી મળી રહી છે.